મોરબીની નામાંકિત આયુષ હોસ્પિટલ દ્વારા મેરેથોન અને સાયક્લોથોન દોડનું આયોજન કર્યું હતું. આ મેરેથોન અને સાયક્લોથોન દોડની અંદર 1561થી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. 2500થી લઈને 11,000 સુધીના ઇનામો અને પ્રમાણપત્રો અપાયા હતા. આજના ભાગદોડવાળા સમયમાં હૃદયરોગના હુમલા આવવાના બનાવો સતત વધી રહ્યા છે, ત્યારે સરકારથી લઈને આરોગ્ય વિભાગ ચિંતિત છે. યુવાનોમાં વધતા હૃદયરોગના હુમલાને રોકવા શું કરવું જોઈએ? ત્યારે મોરબીના યુવાનોને હૃદયની બીમારીઓ અંગે જાગૃત કરવા અને હૃદયને સ્વસ્થ રાખવા માટે જરૂરી એવા મેરેથોન અને સાયક્લોથોનનું આયોજન આયુષ હોસ્પિટલ મોરબી દ્વારા કરવામાં આવ્યું હતું. આ મેરેથોનની અંદર 2 કિલોમીટર, 5 કિલોમીટર અને 10 કિલોમીટરની હરીફાઈ રાખવામાં આવી હતી. આ સાયક્લોથોનનો રૂટ ઉમિયા સર્કલથી સના રોડ પર થઈને સિવિલ હોસ્પિટલથી રવાપર રોડ ઉપર થઈ સીતારામ ચોકથી હીરાસર રોડથી કેનાલ રોડ ચડીને લીલાપર રોડ ઉપર આવેલા રામકો રેસિડેન્સી ઉમિયા નવરાત્રિ મંડપ મેદાનના પૂર્ણ થઈ હતી. મોરબીની નામાંકિત હોસ્પિટલ આયુષ હોસ્પિટલ આયોજિત મેરેથોન અને સાયક્લોથોન 2024માં ભાગ લેનાર 1561થી વધુ સ્પર્ધકો માટે આકર્ષક ઇનામો પણ રાખવામાં આવેલા હતા, જેમાં રૂપિયા 11,000, રૂપિયા 5100 અને રૂપિયા 2500ના ઇનામો પણ આપવામાં આવ્યા હતા. ભાગ લેનાર સ્પર્ધકોને medal, T shirt, post run breakfast જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી. આ મેરેથોન દોડને લીલી ઝંડી આપી મોરબી ડીવાયએસપી પીએ ઝાલાએ આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ સમયે આયુષ હોસ્પિટલના ખંડેલવાલ તેમજ તેમનો સ્ટાફ અને મોરબી લાયન્સ ક્લબ અને અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મેરેથોનની અંદર મહિલાઓ, વૃદ્ધો અને યુવાનો ઉત્સાહભેર ભાગ લીધો હતો. મુખ્ય મહેમાન તરીકે મોરબી ડીવાયએસપી શ્રી પ્રતિપાલસિંહ ઝાલા, સિરામિક એસોસિએશન પ્રમુખ મુકેશ કુંડારિયા, આઈએમએ પ્રમુખ doctor Nikunj Vadaliya, IMA secretary doctor Viral Laheru, doctor Vijay Gadhiya, doctor Satish Patel અને ડૉક્ટર અનિલ પટેલ તમામ સ્પર્ધકોને પ્રોત્સાહિત કરવા માટે આવ્યા હતા. આ મેરેથોન દોડને સફળ બનાવવા માટે શ્રી કલ્લાભાઈ રામકો રેસિડેન્સી, શ્રી મોરબી પોલીસ વિભાગ, મોરબી નગરપાલિકા, IMA Morbi, BAMS doctor association, BHAMS doctor association, Yes Yog world, PG Patel college, Lions club, Lionet club, Rotary club, fitness womens, Radhe Shyam Yog, Umiya મહિલા મંડળ, ટ્રાફિક પોલીસ મોરબી, ગતિશીલ યોદ્ધા શ્રી મનીષ સર સાથે રેફરી પરેશ ચાંક, ગોરધનભાઈ કમજીભાઈ વડેગરા, અતુલ કોદરિયા, કુલદીપ ભરતદાન ગઢવી, નીતિ અગ્રવાલ અને મુખ્ય કોચ શ્રી મનીષ અગ્રવાલ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવવામાં આવી હતી. રિપોર્ટર શ્રીકાંત પટેલ, vatsalyamsamachar, મોરબી.
આજે મોરબીમાં આયુષ મેરેથોન થયેલી, એમાં મારે સિનિયર સિટીઝનમાં પહેલો નંબર આવ્યો.
આપ મોરબીવાસીઓ જે સિનિયર સિટીઝનો છે એને આપ શું સંદેશ આપશો?
હું સિનિયર સિટીઝનને એ સંદેશ આપું છું કે આપણી હેલ્થ બરાબર હશે તો તમે બરાબર જીવી શકશો, બરાબર તમારું લાઈફ રહી શકશે. એના માટે તમે ખાવા પીવામાં ધ્યાન રાખો, થોડી એક્સરસાઇઝ કરો, થોડું જાતે કામ કરો.
મારું નામ છે કાજલબેન આદ્રોજા. હું યોગા ટીચર છું. 15 વર્ષથી હું જોડાયેલી છું. આજે આ મેરેથોન દોડ છે આયુષ હોસ્પિટલ તરફથી હતું અને એ લોકોનું બહુ સરસ આયોજન હતું અને મારી આખી ટીમ હરિગુણમાંથી બધી પહોંચી ગઈ છે અહીંયા અને એ લોકોને ઉત્સાહ રહે છે, કારણ કે લેડીઝને ઉત્સાહ જગાવો તો થોડુંક બહાર નીકળો તો એને ટેલેન્ટ એનામાં છે, છુપાયેલું છે, એ બહાર નીકળે. અને હું તો કહું છું, આપણા શરીર માટે 1 કલાક ટાઈમ કાઢો યોગા માટે, એક્સરસાઇઝ માટે અને એરોબિક્સ માટે. યોગા જરૂરી છે જીવનમાં. યોગા કરશો તો તમારું ફિટનેસ, જે મારા ક્લાસનું નામ છે ફિટનેસ વુમન, એટલે તમે બધી રીતે ફિટ રહેશો.
જણાવશો?
Doctor Narendra Patel, Ayush super speciality hospital, Morbi.
આજરોજ જે મેરેથોન અને સાયક્લોથોનનું જે આયોજન કરવામાં આવ્યું હતું, કઈ રીતનું આયોજન હતું અને કઈ કઈ રીતના લોકો જોડાયા હતા?
આજના દિવસે વર્લ્ડ હાર્ટ દિવસ 29 September all over India વર્લ્ડમાં આપણે વર્લ્ડ હાર્ટ દિવસ તરીકે ઉજવીએ છીએ. તો આજે આપણે આયુષ હોસ્પિટલ દ્વારા મોરબી ખાતે સાયક્લોથોન અને મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. મેરેથોનનું આયોજન કરવાનો હેતુ લોકોમાં હૃદય માટે અવેરનેસ ફેલાવવા માટે હતો. આજના તાજેતરના દિવસોમાં જોઈએ તો 25, 30, 30 વર્ષના જવાનને પણ એટેકનું પ્રમાણ વધી ગયું છે. તો આપણો મેઇન હેતુ આજે લોકોમાં અવેરનેસ ફેલાવવાનો હતો કે આપણે હૃદય માટે કાળજી રાખવી જોઈએ, હૃદયને સ્વસ્થ રાખવા માટે આપણે પ્રવૃત્તિશીલ રહેવું જોઈએ અને દરરોજ આપણે એક્સરસાઇઝ કરવી જોઈએ. એના માટે આપણે આજે 2 કિલોમીટર, 5 કિલોમીટર, 10 કિલોમીટર અને 15 કિલોમીટરની મેરેથોન યોજી હતી. 2, 2, 5, 10 મેરેથોન હતી અને 15 કિલોમીટર સાયક્લોથોન હતી. એમાં આપણે 18 વર્ષથી ઉપરથી લઈ અને 70 વર્ષ સુધીના લોકોએ ભાગ લીધો હતો. ટોટલ 1541 લોકોએ આમાં ભાગ લીધો છે અને આપણા મોરબી માટે ગૌરવવાન છે કે આપણે મોરબીમાં આયુષ હોસ્પિટલે મેરેથોન યોજી અને એક નવું મોરબીને મોરપીંછ ઉમેર્યું છે, જે આપણા બધા જ મોરબીવાસીઓએ એક ગૌરવ લેવા જેવી વસ્તુ છે. અને મેરેથોનના બધા જ વિજેતાઓને 2 2 કિલોમીટર, 5 કિલોમીટર, 10 કિલોમીટર બધાને જ આપણે યોગ્ય ઇનામ આપી અને બધાને જ આપણે સન્માન કરેલું છે. ડૉક્ટર અનિલ પટેલ સાહેબનું આપણે મેરેથોન મેન છે, જેમણે 42 મેરેથોનમાં ભાગ લીધું છે, એમનું વિશેષ સન્માન કરેલું છે. એ સિવાય ઘણા બધા આપણા વિશેષ અતિથિઓ આવ્યા છે અને એમને બધાએ મેરેથોન વિજેતાઓનું સન્માન કરીને એમને ગુણોન્વિત કરેલા છે.
આજના દિવસે આપ લોકોને વોકિંગ, મેરેથોન અને રનિંગ માટે શું સંદેશ આપશો?
લોકોને ખાસ એ સંદેશ આપવો જોઈએ કે આપણા હૃદયને સ્વસ્થ રાખવા માટે દરરોજ આપણે એટલીસ્ટ 30 મિનિટ ચાલવું જોઈએ, જેથી કરીને આપણું હૃદય આપણે સ્વસ્થ રાખી શકીએ. અને આજના દિવસમાં જે જંક ફૂડનો જે બહોળો ઉપયોગ થઈ રહ્યો છે બધા જ ફેમિલીમાં, તો એનો બને એટલો ઓછો ઉપયોગ કરી અને હૃદયને સ્વસ્થ રાખવા માટે આપણે બધાએ આગળ આવવું જોઈએ.